હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
બલુરોના કહીએ ને ભાણા ને કે વેરા હતો ઉતારા અજવાળ અજવાળ.
अल हबीबी, हमारा दुबई से प्लेन बहुत देर से उड़ती बापा, प्लेन बहुत देर से उड़ती हमारा।
કેવું એ ચેવું કહેવાય પાછું? તું એ નવું નવું ચોય શીશી લાયો.
આપણે વિમાન આવે ને વિમાન બહુ મોડું થઈ ગયું હતું.
ઓહો, એવું છે નકા હારું, મને પાછું દુબઈની ભાષા ખબર પડતી નહીં કે તો રજા ઠેલામાં બેલામાં હું ભલાયો છે આ બધું ટોચ.
આપણે મોમાં ઘેર જવાનું હોય ને, हम उनके लिए बहुत गिफ्ट लाती.
ઓહો, આપડે તો વાયકન પેલી ઠેલીઓ છે ખબર ને હાર જવાની એ રે એ ઠેલીઓ.
ये नहीं, हमारे यहाँ तो बहुत बड़ा बैग होती, बहुत ही बड़ा बैग होती हमारे यहाँ।
હા ના ના હારું, મારો છોકરો પણ આમ તો ગમે તે પણ દુબઈ જઈને આવ્યો છે, ફરક તો મને હોય જ ને. શું કેવું છે બેટા? હા,
बापा इसको पहचानती, हमारे यहाँ छोटे दोस्त, हम उनको साथ लाती हमारे साथ.
એટલે શું કહેવાય
मित्र है हमारा,
મિત્ર? એટલે પણ શું કહેવાય?
भाई बंद,
આવો કાર્યો ટોપી વાળો
हमारा छोटा मित्र है.
ઓળખાતો નહીં મારા દિવસ ભાન ઓળખ
बापा हमारे मामा का घर कितने दूर होती?
બહુ નહીં બેટા, આગું એમ તો આપડે બે છેતરવા વટા ન છે ઢો, એટલે તરત આપડે તાર મમા ઘર આવી જાય.
बापा ये क्या होती, कोरोना वायरस जैसा दिखती,
અરે તારો ભા કોરોના વાયરસ નહીં હતો એવું છે.
क्या होती?
તું ઓળખી છી? તું તારા નેનો હતો ને તારા હોય રહેતો હતો ને, આ મારો છે અંડાની એટલી ખબર નહીં પડતી તાન તાન.
एंडा है वो दिवेला कहता है वो.
ઓહો, એ આપડે એરંડી તેલ નહીં આવતું, હરસ્યું ફરસ્યું, હા તો બધું એવું આવે બેટા, તને નહીં ખબર?
ओ
ના ના, હા આવું હેડ તું કેમ નહીં યાર?
भूल गया मैं तो, भूल गया था.
ટાયર ટાયર લાગે છે બગડે છે, સર્વિસ નતું કરાયું?
ये रास्ता तो देखो,
હા નહીં નહીં બેટા, આવી ગયું છે, અમાર જોપો આવી ગયો. આમાં ઉભા એટલે ઉભા ખુલ જા સીમ સીમ.
क्या होती बापू,
એ તો આપડે મારી વસવાનો ફેસ વાળો દરવાજો છે વાઘાના પાછળ જોજે.
इंडिया में भी फेस लॉक आ गया,
તાનું મારી વસવાનો હું એમ કહું ને ખુલ જા સીમ સીમ
हमारे दुबई में भी ऐसा फेस लॉक है.
એવું. હા તમારે તો પાછું નવું નવું બધી આઈટમ ખરી ને દુબઈમાં. હું નતો કહેતો મને લઈ જા, પણ તું વળી લેવા જ ના રહ્યો ને. ના ના, હું પેલા ખેતરમાં પાણી વાળી તું બારો બારને હેડી એવું થયું. શું કરો? જો જો તારા મામાના ગીત જેવું વાગે છે ને. ઓ નાચો નાચો.
હેલો બેટા, તારા મામાનું ઘર આવી ગયું છે.
मामा तुम कहाँ होती?
તાર મામો, તાર મામો જાગતો જ હશે, ઊંઘી નહીં ગયો હોય એમ તો પાછો.
मामा कहाँ होती? मामो नहीं दिखती, नहीं दिखती मामू।
હા, કૂતરો બૂતરો કઈ ના વર રાખજો હોય કરતો નકર.
कुत्ता होती।
ઓહો, કૂતરો તો ચોટી પડી ગઈ. આ તારો ઠેલો માં આ હું સચી કે ભરેલું ટોસ દિયર. હાથમાં, ઓ હાથમાં
ए मामू दरवाजा क्यों नहीं खोलती?
હગો હુઈ ગયા છી, તમને ખબર છે? નહીં જાગી. એ બેટા, એવું ના કરાય. આ તો નહીં કોઈ તમારું દુબઈ.
हमारे यहाँ
ના ના, ચોક ધોકે ધોકે વચ્ચે વચ્ચે મારશે. નહીં જાગી એમ તો પાછા ઊંઘી ગયા છી. રાતના સમયે તો નહીં જાગતા એમ તો.
दर, दरवाजा खुल होती।
દરવાજો ખુલ્લો. એ આત્માનો હગા, હું છું, ઓળખો છો કે નહીં તમે?
લે તારો બાપ પૂછી ના એને છોડી મોની કોઈ ખબર પડે ને અડધી રાતે લે અગિયાર વાગ્યા છે, તને શરમ આવે છે?
અલ્યા, આ મારો છોકરો દુબઈ થી આવ્યો છે. આત્મા જો.
પેલો પેલા બાબુડાનું હમણાં પેલા ચોર આયા છે ને, કલ્લો લઈ જાય છે તારો બા, કલ્લો તોડી જાય છે.
હા, ચિયો બાબુરો?
આ બાબુલાલ કલ્લો તોડી જાય છે, એના માટે તમે તૈયારીઓ કરતો તો ગહતો તો આ બોટકા ઉપર નવી લાવ્યો છું તારો બા.
એવું છે? જા છે ને, તું શેટો હજે.
અરે આ ભણો આયા છે.
आत्मा लाली
ઓહો હો વરના તો એ આ ટોપી કોણ લાયા?
તમને ખબર નથી?
हमारा मित्र होती, दुबई से साथ लाती हम,
લે તારો બા તો હું ફિટિંગ કે છે.
दुबई से साथ लाती।
અલ્યા તારો બા હું બોલા જા રહ્યું?
મને હારું ખબર નહીં પડતી. આ વળી દુબઈ થી નવી નવી આઈટમો શીખી લાવ્યો છે બોલવાની.
અરે મારું દિયોર ચેનનું આવતું તું લે, હું તો વાટ જોઈને બેસી રહ્યો તું કો એ ભાઈ ભણો આવે છે, ભણો આવે છે.
આપવાનો
અગિયાર વાગે લવાય.
हमारा प्लेन दुबई से देर से उड़ती।
દોરો દૂધ જેવો થઈ ગયો છે ને મારો છોકરો, જોવા જો.
મને લાગે છે ભૂરિયો ભેગું થઈ લાગે છે, દોરો બગલા જેવો થઈ ગયો છે.
ઓહો, એમ તો પાછો પા ભૂરિયા ભેગું ઊંઘતો.
मा,
હે
ઓહો,
मामू हम आपके लिए मिठाई लाती।
ઓ તારો ભાતાને કાલી પૂરી પૂરી ઉઠાઈ ના લવાય
ઉભો રહો. એ ભૂરી ઉઠાઈ ના લાવાય.
તો પૈના લેવો.
ना मामू ना लवाए ऐसे,
તારો મામો કોઈ છે? હા,
હે
नहीं लाती हम ऐसे।
હા ના કોઈ તો એવું ચાલે જાય એવો રિવાજ છે.
આ આ પાછો ભણેલો ખરો લે, અમે ભણેલી જોવો.
ના ના બરોબર છે, બેહો તમે તાર. હા
આ બેગ તો જોવા, મારો બાબલો કેવડી મોટી લાવ્યો છે.
બેગ તો કમ્પ્લીટ છે.
ખાલી ભાગા નહીં બેટા, રાગી નહીં,
છોકરા ઠંડી વાય છે તાર શિયાળાની.
રાગી નહીં કાઢો.
લે બેટા આ બોટકું તો કઈ મેલ લેવાના. લા અલે આ તારી દોલ લાયો છે લે આર્યો.
मामू हम आप
તમારા માટે લાવ્યો છો.
हम आप हम आपके लिए स्पेशल दुबई
હા
ઓહો ઓહો,
से खास मिठाई लाती।
ઓ તારો ભા કાજુ કતરી બાજુ કતરી ઠોચું છે લ્યા.
બે પેલી
ઓ ઓહો, હમણાં કહું છું, ચિંતા ના કરી.
ખુરશી બેહો બેટા, ખુરશી બેહો, બે જા.
બે બેટા, ઓ બે જા. અરે ભાઈ મોઢા પડે તમે.
અરે હું તમે તલવાર ગતા હતા ને તે ભાથી બીન નાટા.
કોણ?
આ મારા બાપનો બીન નાટો.
मामू मैं डर जाती।
ના ના, એમ તો હું જેટલો ને ભમાયા છે, પણ આ તો ભારીઓ મને ખબર હતી આવી ઓટિયાળી પાઘડી તું જ બંધી છે.
હા હા, મને ખબર હતી કે તું ઓળખી જાય ગમે તે, પણ મને આત્મા
હા, હે હે હે, સોની મોની અડધી રાતે દૂધ બૂધ નહીં મળે.
આ આ બધા આડા બખાડા કરો છો.
તું સોની મોની હેડવાન કર ના.
જય હિન્દ સાહેબ.
मामू ये कौन सी स्टाइल होती?
ઓ તારો ભાઈ કને રોમ રોમ કરવાના.
તને ઓળખે છે બેટા? એ ઓળખી જી?
नहीं पहचानता मैं तो।
અલ્યા આ તમારો આ સાહેબ નહીં
તું નહીં ઓળખી?
લે આ તો મારું આવું લુખું છે એક નંબરનું, અને તો રોમ રોમ કરી છે યાર તું એ.
કેમ?
સાહેબ નહીં તારો ભા, આ તો મારો બાબલો છે, તો ખબર નથી?
અલ્યા યાર ઊંઘમાં શું મને મેં તો જોયો નહીં.
માર
તું કદી પાછો ઓળખી ના ના આ હેરોઈન જેનું છોકરું.
ઓ બેટા બેટા,
આપણા આ ટેટી જેવડો હતો, બલાડા જેવડો, તાને જોયો તમે?
હા, તાના દુબઈ નતો જ્યો પેલો મારી દુબઈ નતો મોકલ્યો.
ના ના બરોબર છે.
ઓહો,
મારી વાત હોભળો, આ લુખું ચાટી ખાવા પેદ્યું છે. આ અગિયાર વાગી ને એટલે દૂધ લેવા આવ્યું છે.
હા,
પૂછવો તો પૂછી દો, રોજ દૂધ લેવા આવે છે કે બે મરચો આલો ને કઢી નાખો છે અને લેબડા પોદો આલો.
તમારી કન એ આત્મા,
એટલે દર વખત તો ઘેરથી ના આવલ કરવાનું હોય.
એ તમારો મામલો આત્મા, મેં આપણે બેટા કશું ના ગયા.
હેઠળ મહેમાન આયા છે, જાની એને ભમાવી પડશે પછી.
मा मामू
પણ સગનલાલ આ દૂધ દૂધ કરી પણ પૈસા આલું શું કોઈ?
હા,
मामू इसका नाम इसका नाम क्या होती?
કશું. હા, ઓને તો બે ઝાપટ મારી કાઢી મેલવાનું, તું જાણે યાર ઓયથી.
नाम क्या होती?
એવું નહીં કે તો આત્મા તમે એવું યાર
તાન
इसका नाम क्या होती?
એ આનું નામ હું છે એમ કહે છે.
ભિખારી છે લે આ એક નંબરનો
ભિખારી ભિખારી.
नाम भिखारी है।
ભિખારી.
હા
ઓવર
भिखारी भी कुछ लाया हूं मैं भी।
હા,
ભિખારી લીએ કુછ લાયા હે લ્યા મારો ભોણો.
આ પાછો ભોળ્યો બધું વેચી મારશે આત્મા. ભણો ભોળ્યો છે ગમે તે પણ તમારે
ના ના,
लो।
ફૂલ આ છો.
અલ્યા તાર, અરે એના માટે પેલું ના ના લેટલું ખોવાનું છે.
ઓહો, રેટ કોણ ને આત્મા તે પાવ છે.
હા તે પર પેર તું તાર કોઈને આલ્યું નહીં હોય વાંધો.
લે બેટા પેકજો.
હા, બેનો લુખું છે, જા
યાર તારી
દુબઈ નું છે, દુબઈ નું, દુબઈ નું માથા વેટવાનું આવે ને આત્મા પેલું
ઘેર જતો.
ઓમ ગમે તે પણ તમે યાર છોકરો ડાહ્યો છે તમારો. તમે તારો ડોહો તો ભૂંડી જેવો છે ને તું મારા માટે લાવ્યો એટલું મહત્વનું છે યાર.
बापा ये बापा ये क्या बोलती हमको समझ नहीं आती।
એ પાછો તને નહીં ખબર પડે, એની ઉંમર થઈ જાય એટલે આત્મા ગમે તે પણ.
હા ના ના, પણ છોકરો જોરદાર સંસ્કારી બને છે ભાઈ ભોણો.
ઓહો, બે વર્ષ રહ્યો પણ પૈસા વસૂલ થઈ ગયા આત્મા.
એટલે આ બે વર્ષ તો બળ્યો રહ્યો, પણ પેલી ભૂરીને કાલી ઉઠાઈ લાવી છે. લે તારો ભાઈ લગન કરી દે હોત. હું તો કેટલો હરખમાં છું, પૈસા પૈસા બધું તૈયારીઓ કરીને મેલી છે.
એ તો આત્મા આપણે જેવું નહીં, કાર્ય આમ ઢૂસ લઈને ઉડાડી મેલી, બંદૂકો લઈને હોય તૈયાર હોય.
આ તો આ રમાવાળાની બોલી બોલતા રમાવાળાની બોલી બોલતા હે.
હા,
ના ના
તને કશું ખબર ના પડે, તું હેડવામાં ના છોડી મોડી
તું જાન ભાઈ હાથમાં મારા કાઢજો હાથમાં.
હેડવાન કરો હતી.
ચા બનાવો હાથમાં, ચા બનાય.
ચા એટલે એક નંબર ચા તો લકી વાળાની ઠોકું તું ચિંતા ના કરે.
હા હા તો ચા બનાવો બેટા, ચા પીએ ને,
ઓહો,
चाय पीती हम।
ના બે મિનિટમાં ચા બનાવીને ગાયો નહીં, બરોબર છે?
ચા પીતી. હા હા બેહો, ચા બા આવશે હમણાં.
હા હા.
इससे क्या कहती बापू,
ઉસકો તલવાર. પેલા બેટા આપણી જમીન વચમાં હારે વાવતો તો.
ये बात जमीन
હા આપણી જમીન નહીં ઘર પાછળ.
देखी है मैंने।
હા એને વાવતા હતા. પછી પાછું
ये मा, मामू किधर होती?
એ ચા બનાવવા જાય છે કે જો
એ મત કળ ભૂડિયા તમા નુગરો ના યંગ રે, એ જે નુગરો ના યંગમો ગુમાયો રતન રે જી.
આવો આવો આત્મા. બસ બસ આમાં કોઈ
એટલે તો ગાવ ઉપર માણસો જોઈને ગાવ ઉપર.
અત્યાર સુધી ના ના અત્યાર સુધી ના ના કશું કર્યું નહીં. આમાં ભજન કઈ શું કરવાનું?
લ્યો પકડજો, ગરમ લાય છે લકી.
હા હા બનાવી તો ખરી હો ભાઈ આત્મા.
ઓવા અલે ખોણ લાવ્યો છું, ખોણ લાવ્યો.
હા આત્મા આમ નાસ્તો બાસ્તો ભેડું જબડી લાવ્યા છો તમે તો.
ખોણ પડી તું તે કહું ના હોતો બેસન બદલા હવારે તમારા અત્યારે આલ દઉં ને.
એવું છો?
ઓવા
ચાય નાના ખાસી બનાવી છે ને તમે તો.
ચા એટલે ખાલી તમે પીવો તો ખરા. ચલો હેડો, મારા પેલા બોના લાલુ ઉપર છે.
લો આ ભણા હાલો ઢોળાય ને હો.
લે હેડો, લે બોના ચા.
ભણા કોફી પીઓ.
ઓલા ચા કેતી, ચા પીતી,
चाय चाय होती, हम नहीं पीती, हम कॉफी पीती।
આ તો આત્મા કોફી
કોફી પીતી તો તારો ભા તંબુરામ કોફી તો વાયકન વાયકન પૈસા.
નહીં પીતો તું ચા?
चाय नहीं पीती हम, कॉफी पीती।
તાન એટલે આ કોફી પીવો છે ભણો એ લોચા માર્યા.
હા તો ભોણા તારા માટે હવારે કોફી મેલીને આલું છું તારો ભા. અડધી રાતે તો કલ કોફી હોય.
હા મારા મમ્મા તાન પીજો તાન તમે તો
લે તમારે રકાબી બી આલો. લે હળો પકડો.
રાગી રહી વેચજો પાછા હો હાથમાં.
હે અત્યારે શિયાળાની તો પીવી પડે બળે એવું પીવો ને.
ના ના દબાઈ પીએ એમ તો.
લ્યો પેલા છોકરા આલું ને.
ઓહો ઓહો
લ્યો લ્યો કેણી બા લ્યો લે બેટા.
तुम चाय पीती,
અત્યારે શિયાળાનો ઓના ચો લઈને આયા છો તમે?
એ તો પીવા છે ને. બધી આ છોકરો હારી લઈ ગયો તો હું આવું કરું?
हमारे साथ आती।
લ્યા મને ચા ના છો યાર.
મૂકું દે લે ભાડા દિવસ મને લઈ જતા એને લઈ ગયો હેન.
પણ હોભળો હગા, મને તો ચાલ્યો યાર.
હા એ તો પીવા છે, પીવા દો.
આમાં કાળો છે ને પાછો ભૂંડી જેવો કાળો થઈ જાય હમણાં.
આત્મા હાલે ચા
કશું હાલવાનું નહીં.
હું ચા ચા કરો છો યાર તમે? એવું મહેમાનો હું આબરૂ ના કાઢ્યો યાર, થોડો હાલ દો યાર, હું પીન જતો રહી.
આત્મા હાલો થોડો હાલવો પડે.
તે તારી આબરૂ ચોકન છે.
એટલે સમજો યાર, કરો છો નહીં યાર તમે.
હા પેલી કહેવત નહીં કે જો ગોળનું ઢેફું પડ્યું હોય ને ઈ જ મકોડો બેહ.
આમાં હગા ને હગું કોમ મને આવત કાન કુન આવે યાર, આબરૂ જાય યાર મહેમાનારી.
હલે રોજ રોજ ના આવતો.
સારું હેડો.
લે
પોલી મારો કે
જા ભાઈ, એક નંબર બનાવી છો આત્મા, કેવું પડે ભાઈ.
પવાલી ના ના, આ તો ડોશી ના બડી મોદી પડી છે ને એટલે હાલ કાઢવી જ નહીં મહિના સુધી.
એવું છે?
ઓવર પેટી પલંગમાં ઠોચી છે.
હા
ઓવર
मामू हमें भूख लगती, कुछ नाश्ता देती,
હું કે છે લે?
હા, તારા માટે લાયા છે એમ તો પાછા આત્મા.
हमको डिश में देती,
એ તો તારો ભાઈ કે તો હું ખાવાનું છે ખબર છે, એ તો ભેગન ખાવાનું છે, પણ તમને આલું છું
હા, આત્મા તોરું.
થોડો તમે ત્યાં ઠોકવાની જ છે.
ઓહો, આ તમારા ભણો પૂછ્યો થયો હતે.
ના ના, બોના તો તારો તો એનું
લે દોના.
हमारे उसमें देती,
નહીં ભાવે લ્યા,
હા, આત્મા આમાં હાલો એમ કે છે.
उसमें देती
બોના તો એનું ના ભાવે યાર. આ તો ખબર, આ તો મુખવાસ કહેવાય તારો ભા.
હા, આત્મા ભણો પૂછ્યો થયો બુડો હાલો કે તમે એવું છોકરો જેવા તો.
લે ને બે દોણા ચાટી ખાવા આલું.
ના ના,
અને
અડધી ગયડી થઈ તો એ મારી જે સુધરતી નહીં ભણા.
આ તો બતાવવાના ચાબાના બધા અલગ આવી લ્યો.
સારું લે બેટા, ખો તમે છોકરું બે ખો.
ના મુખવાસ કહેવાય કે છે પાછો.
આડું હેડો, તમે મારી શરમ ધણીને એટલું યાર હું નીકળું હવે. ઊંઘ આવે ને પોણી વળવાનું હવારે સાત વાગે.
હારું હારું
હવારે પાછું દૂધ લેવાના આવતું જાય મહેમાન છે એટલે કશું બોલતો નહીં.
હા હગા હેડો,
હાર હાર આવજો
આવજો બેટા.
હેડ હેડ સોની મોની હેડ વંકર. કેવું લાગે છે?
મામા.
बहुत टेस्टी होती,
હા, ચીખા
ટેસ્ટી હોતી?
बहुत और देती हमको,
ચીખા ચીખા લગતી
તું તાર તું તાર દબા જેટલું દબાવવું હોય એટલું કશું ના હોય. લે વારે કરજો કોઈ કર કોઈ લે. આ તો ખાલી મૂકવા જ
ખાઈ જતા એમ બેટા.
थोड़ा थोड़ा और देती,
છે.
પૂછ્યો આમાં બલૂરમાં યાર એટલે પૂછ્યો થયો તમે એવું યાર બસ નહીં
લે વાને ઝાપોટવાનું છું હમણાં.
मामू देती थोड़ा और,
કરો.
લે આ બલૂનમાં તો વડાપાવ ના વડાપાવ ના ઠોકવાય.
थोड़ा और देती।
ના ના હવારે આમાં કે કે હવારે.
માં ઘડી થાય ના આમાં ઊંઘવા નહીં પછી લેવાડો આમાં હાથમાં આમ
ના ના આમાં ઊંઘવાન કરો, બાર વાગી જશે બરોબર છે.
ચા બા. ઓહો, ચા તો પી લીધો, આમાં ઊંઘવું પડશે. ના ના,
ના ના હુઈ જો હેડો. એ તમારે તમે તાર જેવા સોફામાં ઊંઘાડું ને કદી વાયકન નોમ લ્યો ના લ્યા, વાયકન આબાનું નોમે નહીં લ્યો કે મોમાનું ઘર વાયકન કેવું છે જો ખાલી હાલ ખબર.
ઠંડી આપણ ઠંડી બંડી વાતી નહીં ગમે તે પણ આત્મા.
ઓ તારા ભાવ વાયકન તો પેલું કુલર નહીં આવતું ગરમ, આ નહીં ઠોકાયું દેખાતું નહીં, એ ઠોક્યું જો ખૂણામાં.
ઓહો, એવું છે? ના, વાત તો સાચી છે ભાઈ.
ના ના હેડો ઊંઘવાનું કરો હેડો પટપટ હેડો.
હા, આમાં હું ચિયા ખૂણામાં ઊંઘું આત્મા?
વાના તો કોથળા ઉપર ઠોકવો છે, કોથળા ઉપર જો ગમે એમ તું તો પેલા જુવા પડે છે એમનો હો કઈડી ખાતા. અને આ ઠેઠ તો આ છે પેલા ચોકા ખા આઘા છે ને ભણો ચાટલી ઉપર ઠોકું. હા ખબર પડશે કે કદી આવશે નહીં. લેડો ના ના બધું પોઝિશન આલ દઉં છું.
આત્મા મારા ખાટલામાં ઊંઘવાનું? હા, આત્મા મને તો ગમે તે જગ્યાએ ઊંઘાડો પણ તમારા ભણાના હારી જગ્યાએ ઊંઘાડજો.
હા
કારણ કે
ના ના એવી જગ્યાએ ઊંઘાડવું છે ને, એવી જગ્યાએ ઊંઘાડવું છે ને તો ખાલી જો મારું નોમ ના લે ને કા ભાઈ મોમો મળ્યા તા જો ખાલી પોતું રોજ જેવું છે.
હા આત્મા કાંઈ કે તો પાછો ગોદડામાં પેલા ગદેલામાં ઊંઘેલો ને સોફામાં અને એવામાં, એટલે
તમે ત્યાં જણામાં સડકમાં પડી રહ્યો છે એવી જગ્યાએ ઊંઘાડું છું.
એવું છે.
જો એ ભણા ઉભા થો ઉભા થો, ઓને સીડી કહેવાય. ઓય પગ મેલો.
ફેક્ટરિયા તારા એક જ જગ્યા છે. ઓય કરાડો બેટા, ઉપર ચડજો.
અને આપણા સોફા આટલા બધા ઊંચા બુડો તમે
સોફા તો અત્યારે ભાઈ ભાઈ બા અત્યારે બધું જોવું પડે. સોફા એકન મેલાયા છે મુએ.
લ્યા કાઠું કર્યું ભાઈ. આત્મા તમે આખી રાત ને જઈ આવી
આખો તું તાર પેજા અંદર પેજા.
પહેરી જો એમ તો હવે બે આત્મા ફાશે એમ તો.
બસ બસ. ના ના કમ્પ્લેટ ઓછંગુ છે તો કમ્પ્લેટ નહીં ઓછંગુ.
હા ફાવો એવું છે આત્મા.
ના હું જો એમ ના ઓછંગુ ઊંઘો તમે તાર.
વાહ ભાઈ વાહ.
મજા આવી જઈ જા હો. જો હમણાં ખબર પડશે કે રોટી હવારે ચાર વાગે નાસ્તા નહીં કોઈ કન આવાય નહીં. અમારે આત્મારામ તો હે ખાટલા મૂંઘી તંબુરા મેં કેરો મીઠું નહીં પણ ફાવા શકે
ઓ બાપા ફાવો છે આત્મા.
એમના ઓછંગ ઊંઘવું છે.
ઓ બાપા આ આત્મા અમને એવા ઉઘા છે ને. આજ તો હળમ ચાર વાગે ઠેલા લેવા રહું ને બાપા નો વરજી ક્યારે હજર થશે. ઓ બાપા.
એટલે હસતો નહીં યાર.
મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.